અમારે યશુભાઈ firing કરે છે અત્યારે. અને આપણે રીંગણી મરચીનું છોડવાય છે આમાં. ત્રણ ચાર જાતના રીંગણા છે એટલે તોડ્યા. આ મરચાં છે, મોરપીસ ને પણ આ કાંટાળા હોય, બહુ મીઠા હોય કાંટાવાળા. તો કાંટા છે. એટલે બધી રીંગણી છે. આમાં અલગ અલગ પ્રકારના છે. મોટા પાંદડાવાળી રીંગણી, હા, આ નાના પાંદડાવાળી રીંગણા બહુ સારા હોય. આપણે અમેરિકન મકાઈમાં તે ડોડા નીંગળા મળ્યા છે. આ છે.
શ્રી કૃષ્ણ ફોઈ.
જય શ્રી કૃષ્ણ.
જો અમારે મારા કાકાના છોકરી આવશે, મારા નણંદ મલ્લીબેન. જય શ્રી કૃષ્ણ. એનો છોકરો છે અવસરભાઈ. અવસર.
પગલા પાડવા.
હા, અવસર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કીધે.
બાય બાય.
મામાને ઘેરે આવ્યો કાદિકા.
દાદા જો હે દીકા.
જો બેઠા છે, ચા પાણી પીધા છે.
યશુભાઈ રિહાઈને મહેમાન ભળી ગયા.
હા. યશુભાઈ તો ઘરમાં હુતા છે, જો બેઠા. અવસર. હા, તમારે અવસરભાઈ આવ્યા, અવસર.
મામાને ઘેર આવ્યો અવસર.
અવસર, સ્માઈલ કરતો દીકા. અવસર. એ તો
વાટો પડે.
હા.
વાટો પડે.
હા.
જય શ્રી કૃષ્ણ માડી.
જય શ્રી કૃષ્ણ.
તો આજ આપણે થોડીક જૂની જૂની વાતો કરીએ.
કરીએ વાતો.
કે 50 વર્ષ પહેલાં હું હાલતું ને અત્યારમાં કેટલો સમય બદલાવ થઈ ગયો છે.
બહુ.
હા, પહેલાં શું હાલતું મળી?
પહેલાં મારી 50 વર્ષ પહેલાંની વાત કરું છું.
હા.
પહેલાં મેં બહુ વરસ હતા.
હા.
આમ મેં રહ્યા જ નહીં. પછી માલ ઢોર રાખતા તે સારવા જતા. પાછા આવીને એક મકાન હોય, ઓરડી હોય કે આમ ઘર જેવું હોય, એમાં હંધાય માલ પૂરી દે. પછી ઘેરે જાય તે બીજા માણસ હોય, આપણા બેનો હોય, વડીલો હોય, એ બધા આવે તે માલ દોઈ જાય ને પછી પાછા બાંધી દે. ને ડોકે તો બાંધવાની હાંકળે તલી હોય. એ પગે બાંધે એટલે સોટિયા હોય હાંકળના.
માલ ક્યારે છોડતા?
માલ તો રાતે 12 વાગે પહર છોડતા.
આમ પણ રાતે 12 વાગે તો અંધારું હોય તોય?
હા, અંધારું 12 વાગે જઈ લીન પહર તો સવારે 5 વાગે તો ખીલે બંધાઈ ગયા હોય માલ. પછી દોઈ લઈ, દોઈ કારવીને પછી પાછા દિવસના 12 વાગે છોડવાના. એ માલમાં વધારે ધંધો હતો. માલ રાખતા ને એ ઘી દેતા ને દૂધ તો કંઈ કોઈ ભરતું જ નહીં.
નહીં નહીં.
ઘી વેચતા તે એમાં ઘર ગુજરાન હાલતું. જમીનમાં તો દેશી બાજરો થતો ને હાળ થતી, બીજું તો કાંઈ ન થતું.
હાળ એટલે?
હાળ એટલે આ ચોખા.
હા હા.
હા, એ થતો. ને મિશન હતા તે મિસને એ પાવાનું.
તેથી મોટરો નહીં?
મોટર કેવી?
હા, અને પાણી?
હા, મિશન જ તે આપણે આ કે અહીંયા મિશન મામાને ને એને.
પાણીના તળ કેટલા હતા?
પાણી હે?
પાણીના તળ?
પાણી તળ તો હાવ માથે.
હા.
તો આ મિશન હાલતા હોય ને, હાવ માથે ઉતરીને પી લઈ પાણી. એકાદું ઓઢવાનું હોય તો એથી અમે હીસીને પાણી પીતા. ને મારી સાંભળણમાં 12 આના દાડી હતી. ને આઈલી તળાવ જવું હોય તો 4 આનામાં અમે તળાજે પગી જતા.
12 આના 4 આના અત્યારની પેઢીને લગભગ કોઈને અમુકને ખબર નહીં હોય ને?
હા, ખબર નહીં હોય.
હા, કે 12 આના 4 આના શું છે.
12 આના દાડી આખો દી કામ કરવાનું તો 12 આના દે. પછી અમારે જો આઈલી તળાવે જવું હોય તો 4 આના ટિકિટ મેં દીધેલી. ને એ જાતા, મારા બાપુ હારે હું જાતી. તે પછી મારા બાપુ ઘીનું બોગડું ભરતા, બરણી કેવી, ઘીના બોગડા ભરીને જવાનું, જાજુ હોય તો હાંડો ભરવાનો.
હા,
પછી કંઈક ભાગ ભતું લે ને ખટેરામાં બેસીએ, બસ તો ક્યારેક હોય ને ક્યારેક નહીં હોય તો ખટેરામાં બેસીને વૈયા આવતા. પછી પહોયેલી હાલીને આવતા. તો માલ માથે વધારે હતું. તેલ એક કોઈને ડબ્બો કેવો જ ઘરમાં તેલનો. કોક હારા ખેડૂ 200-300 વીઘા જમી હોય તો ડબ્બા ઘરના હોય તો ભલે, નકર ગળત તે તેલ તો હોય જ નહીં. ઘી નાખીને શાક કરતા.
તોય મીઠું થતું.
પછી આ દળાવા ક્યાં જતા?
દળાવા તો આઈલી ઠેઠ હાજીપર જતા, હીરાદીર જતા.
તો હેડાદર તો અહીંથી કેટલું આગું થાય?
હીરાદીર તો કેટલું આઘું છે. ના જતા, મણ મણ ઉપાડે.
3-4 કિલોમીટર જેટલું છે.
હા, ને આઈલી પહેવી તો કેટલા કિલોમીટર થાય?
અહીંથી 3 કિલોમીટર.
હે?
3 કિલોમીટર.
3 કિલોમીટર તો ખડજું ગાહડિયું લઈ લઈને અમે આવતું. જે પહેલીની જમીન લીધેલી છે. 3 કિલોમીટર ગાહડી લઈને કાયમ ખડને લઈને આવવાની. તો એ તે દી સારું હતું ને હવે તો બેઠા બેઠા નહીં એવા રોગ હારા ઓલા ચા.
પહેલાના ખોરાક એવા હતા ને ચોખા.
ખોરાક એવા.
દવા વગરના.
હા, ઘી નાખીને જ શાક કરવાનું જાજો ભાગ.
હા.
તેલ તો કોકને જ હોય.
અત્યારે ઘઉં પકવે એમાંય દવા નાખવી પડે.
હા, દેશી બાજરા લાવતા. ને દેશી બાજરો વધારે થતો.
દેશી બાજરા.
પછી બાજરો કે ઘઉં કે હોય તો 15 દીનું ઘઉંનું ખળું ને બાજરાનું તો તે 2 મહિના થઈ જાય ને મહિનો થાય એમ.
તો ત્યારે મશીન નહોતા ને કઈ?
હા, ખીર આવે, ખીર તારે માંડવી તો લેતા ખપાળીએ ઢોરવાની. ખપાળીએ ઢોરી નાખી ને એ પછી એમાં ડાળા આવે, એ પાછા વીણી, એમ માંડવ્યું લેતા. બહુ કામ કરતા ને જો ખેડવા જતા તોય તે આટલી 7 વાગ્યાના કે 100 વાગ્યાના ઢાંઢા ગાડી લઈને વી જવાનું. એ સાંજે, અરે બપોરે 3 વાગે છૂટા થઈ.
હળખેડ કરતા ને?
હા.
બળદે.
હળખેડ કરતા. કોઈને ટ્રેક્ટર કેવું?
હા.
મારી સાંભળીમાં ટ્રેક્ટર નહોતું કોઈને. પછી જો તો એ ઢાંઢાથી જ ખેડવાનું. સવાર દીના વ્યા જાય 100 વાગ્યાના જે હોય એ ખાય, પછી સાંજે, અરે બપોરે 3 વાગે અહીંયા આવીને ખાવાનું.
અત્યારે તો નાના ટ્રેક્ટર થઈ ગયા હતા.
ઢાંઢાથી જ શોખ હાંકવાનો.
હા, નાના ટ્રેક્ટર થઈ ગયા તો કલાકમાં હાકીને વી આવે.
હા, ને ઢાંઢા તે પછી તો બિચારા એવા ઉતાવળા થાય ને ઘર સામું જ દોડે. પછી તો મારો ગોટા મારો તોય હું હાલે જ નહીં. ઢાંઢાને એવી ખબર પડતી કે આ ઘર વગા જાય. ને હવે તો આ અંધું ટ્રેક્ટરે થઈ ગયું ને એટલે ઢાંઢાની કાંઈ ગણતરી નથી. પહેલાં તો એ મળતા નહીં, એવું હતું. આમ તોય સુખે જીવન જીવતા એમ.
હા, પૈસા નહોતા પણ સુખ હતું એમ.
શાંતિ હતી, સંપત્તિ, શાંતિ, સંતોષ હતો એમ.
હા, શાંતિ બહુ. ને હંધા હળી મળીને ખાતા.
એકાબીજાનું પેટમાં બળતું એમ.
એક ઘેરે ગામમાં રહેતા તે એકના ઘેરે કઢી થતી હોય તો એ આખા એટલે ઘર બધું પડખે બધાય લેવા આવતા કે ભાઈ હેનું શાક કર્યું?
અડખે પડખે બધાને આપતા.
તો એમ દેતા. હાથ કરી. તો કઈ ફોન નહોતા. હાથ કરે કે હાલો આજ મેં આ શાક કર્યું.
અત્યારે નવીન હોય તોય કોઈ હા, પણ દેવાનું નહીં.
હવે તો નાખી દેવાનું પણ હવે તો એવું થઈ ગયું. પેલા જમાનો સારો હતો, એ જીવન જીવાય એ બહુ સારું જીવાય.
પૈસા વધતા જાય એમ સુખ શાંતિ ઓછી થતી જાય.
હા, હવે હા, બહુ પૈસા માણસને વધી જાય, એમાં કોઈ કોઈનું કોઈ રહ્યું નહીં.
સગવડ એટલે અગવડ વધી ને હવે.
હા, એવું છું. ને આવા છોકરા તો અમે હુવરાવી હુવરાવી માલ સારવા વયા જઈ તે આવી તોય હુતા હોય. ને અત્યારે તમે
અત્યારે તો આ છોકરાને હેલા હેલા વગર રહે જ નહીં અમારા છોકરા. કાં છોકરા?
ને એટલે તમે મૂકીને જાઓ માલ સારવા, તમારા છોકરા તઈ પગી જાય. હાથ જ ન આવે.
અમારે વાહો આવે.
ને અમારા છોકરા તો હુઈ રહેતા.